માતાજી મિત્રો. મિત્રો, જૂના જમાનામાં એક મલ આવતા, મલ કુસ્તીબાજ. 4-5 જણાનું ગ્રુપ હોય, એ ગામડાઓમાં શહેરોમાં ફરતો હોય, પોતાના કરતબ બતાવે. એ મલોના એક ગ્રુપને મેં પણ જોયેલો. મોટા મોટા હળશીર દાંતો ઉપર ઉપાડે, વજન ઉપાડે, આમ ગુલાટિયાઓ ખાય. બહુ કુસ્તીબાજ, હિંમતબાજ અને તાકાત બહુ જબરદસ્ત હોય, દાવ અપનાવવા જાણતા હોય. આવી જ એક મારે આજે વાત કરવી છે. તો ચાર મલ હતા, મલ કુસ્તીબાજ, અને કહે છે કે ચારેય ભાઈઓ હતા સગા. એમનો વંશ પરંપરાગત ધંધો હશે, એટલે ચારેય યુવાન, 20થી માંડીને 40ની વયના વચ્ચે એમની વય, પણ જબરદસ્ત કુસ્તીબાજ, દાવ પેચના પટાલા ખેલનારા. ભાઈ રાજસ્થાનથી ગુજરાતના રજવાડાઓમાં નીકળ્યા. અંગ્રેજોનો સમય, રાજાઓ બધા ખંડિયા, પણ ધણી ખણા રાજાઓ પાસે રાજ ખરા, પણ નજર એમના ઉપર અંગ્રેજોની. હવે આ કુસ્તીબાજ જે મલ હતા એમની એક જે રજવાડામાં જાય ત્યાં શરત રાખે, મહારાજાને મળે અને એમનો શું નિયમ છે, કુસ્તી કેવી રીતે લડે છે એ બધી વાત કરે. એ રાજાને વાત કરે કે આમધણીને કે રાજાને કે ભાઈ અમે કુસ્તીબાજ છીએ, મલ્લ છીએ, તમારા રાજમાં જો અમને કોઈ હરાવી જાય તો જે કાંઈ અમારી પાસે ઇનામ છે, જે મળેલા છે બીજા રાજાઓ પાસેથી, એ અમે તમને આપી દેશું અને ખાલી હાથ નીકળી જશું. અને જો અમને કોઈ હરાવી ન શકે, તમારા રાજમાં એવું કોઈ ન નીકળે, તો તમારે 1.25 સેર સોનાનું કડું તમારે અમને આપવું પડે ને એક સર્ટિફિકેટ, પ્રમાણપત્ર કે અમારા રાજમાં આમને જીતે એવો કોઈ માણસ નથી. એટલે મિત્રો એ આખા ગુજરાતમાં 99 કડા ભેગા કર્યા, 99. ફરતા ફરતા છેલ્લે ભુજમાંથી લઈ અને હવે રાજસ્થાન બાજુ જવું. ભુજમાં આવ્યા, લગભગ રાવ દેસલજીનો સમય હશે, દેસલાસો પરમેશ્વરા, અને જે એમનો નિયમ છે બધી વાત કરી.
ભુજ મહારાજા મૂંઝાણા કે ભાઈ, આમના જોડે કુસ્તી લડે એવો માણસ ક્યાંથી લાવવો? પોતાના મંત્રીઓ હતા, એમને પૂછ્યું. એમાં એક મંત્રીએ વાત કરી કે બાપુ, વાગડમાં છે એક આયર હરભમ કરીને, એનું ઉપનામ છે ભૂત. હવે કુસ્તી લડે કે ભગવાન જાણે, પણ હિંમત બહુ છે એનામાં, કે લઈ આવો. મિત્રો, લગભગ એ હરભમ ચોબારી ગામના હતા આયર. હરભમને ત્યાંથી બોલાવવામાં આવ્યા, મહારાજાને મળ્યા. મહારાજાએ વાત કરી કે હરભમ, આમની જોડે કુસ્તી લડવી છે. હરભમે કીધું, બાપુ, હવે કુસ્તી તો હું જાણતો નથી, પણ હિંમત મારામાં ઘણી હશે. કુસ્તીની સમય નક્કી થયો, હજારો માણસો જોવા માટે આવ્યા. અને ભુજના જ્યાં રાજમહેલ છે એ વચ્ચે જોજો પ્રાંગણ છે, આવી કોઈ જાહેર સભાઓ બીજી થતી હોય ને એને જોવા માટે ત્યાં મેદની બધી ભેગી થઈ. અને હરભમ છે એ ભાઈ ઊભા. હવે આ મલ તો કુસ્તી લડતા લડતા આમ ગલોટિયા ખાતા ખાતા આવે. હરભમમાં હિંમત ઘણી હતી. પહેલો જે એને એક માથામાં ઢીંક મારી એટલે એ મલ અહીંયા ને મરી ગયો. અને ભાઈ ઉહાપો થઈ ગયો, રમત બંધ થઈ, હરભમ ભાગી ગયા. મામલો શાંત પાડ્યો. અને આ તો રમત છે ભાઈ, કુસ્તી હતી, કદાચ હરભમ મરી ગયા હોત તોય કાંઈ ન થાત. આજે મલ મરી ગયો તો ચારમાંથી એક, એને અગ્નિ સંસ્કાર કર્યો. મહારાજાએ એની પાસેથી કાંઈ લીધું નહીં, ઉપરથી કંઈક દીધા, એ કડા બડા એમનામ થયા. હવે આ કુસ્તીબાજ હતા, એમને એમ કે વેર લઈને જવું છે, આ હરભમને મારી નાખવો છે. એટલે 10-15 દિવસ ભુજમાં રોકાણા, મહિનો દિવસ, એમાં બધી પૂછા કરી લીધી કે ક્યાંનો માણસ હતો. કોકે ભોળાઈમાં કહી દીધું કે એ ચોબારીનો છે. અને આ ત્રણેય ભાઈ પૂછતા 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 ચોબારી આવ્યા. બપોરનો સમય, હરભમ આયર ખેતરમાં એક કાઠોળ હળ આવે, હળ છે ને એ સિંગલ આમ આવે, કાઠોળ એને કહેવાય, બહુ વજનવાળો હોય. ઉનાળાનો સમય એટલે અત્યારે આપણે જે પ્લાવ કાઢીએ ને એ રીતનો એ હળ આવે કાઠોળ, એનાથી ખેતર ખેડે. અને આ ત્રણેય જણે હરભમનું ઘર પૂછતા પૂછતા ગયા. કોકે હરભમનું ઘર બતાવ્યું, પણ હરભમભાઈએ ઘરે જઈને વાત કરેલી આયરાણીને કે હું આવી રીતના એક માણસને મારીને આવ્યો છું, વાહે ત્રણ રહ્યા, ચાર હતા. એટલે આયરાણી બાઈએ ભૂલી ગયા. એમણે પૂછ્યું હરભમભાઈ ક્યાં છે? એટલે બાઈ કહી દીધું ખેતર ગયા. ખેતર ક્યાં છે? તો કે આ રહ્યું ઉગમણું.
આ ત્રણેય નીકળ્યા ખેતર બાજુ. પછી આયરાણી બાઈને વિચાર થયો કે વાત કરતા હતા કે ચાર જણા હતા ભુજમાં ને એકને મેં મારી નાખ્યો ને ત્રણ છે ને, આ તો નહીં હોય, બહુ ખોટું કર્યું. એટલે બાઈ વચ્ચેના સીધા રસ્તેથી દોડી ખેતર ગયા. હરભમભાઈને સાવચેત કર્યા, કીધું કે ત્રણ જણા આવે છે ને લગભગ શરીરને એમની જે બાંધો છે એ પ્રમાણે એ લગભગ મલ જ હશે અને તમને મારી નાખશે. હરભમે કીધું ચિંતા ન કરો. બળદ છોડી નાખ્યા, હળ માથે ધોંસરું બાંધેલું તો છોડ્યું. અને હરભમ આયર ઓલા આવે ને ઢેફા ઢેફા, એ હળથી ઢેફા ભાંગે, બફીડ બફીડ. આ ત્રણેય મલ હંતાતા હંતાતા વાડ પાસે આવીને જ્યાં નજર કરી ત્યાં તો હરભમભાઈ ઢેફા ભાંગતા હતા હળથી. જેમ આયા એમ હંતાઈને ભાગી ગયા. પણ હરભમને એમની આયરાણી બેની નજર હતી એ મલો ઉપર. ભાગી ગયા. પછી બે માણસ છાંયે બેઠા. હરભમભાઈના ઘરેથી આયરાણીએ પૂછ્યું કે હે આયર, આ ત્રણેય જણા આવ્યા હો તો તમે શું કરો? હરભમભાઈએ કીધું કે ત્રણ જણા આવ્યા હો તો ત્રણ ઢેફા વધારે ભાંગત. તો મિત્રો, આવા શક્તિશાળી અમારા કચ્છમાં હતા, ગુજરાતમાં હતા, આપણા ભારત દેશમાં હતા. એમના વંદન સાથે જય માતાજી.